મિત્રો, કાગવડ ધામ આવ્યા છે. મિત્રો, બધા વિડીયો જોતા રહેજો, વિડીયો આગળ બતાવતો રહીશ. કાગવડ ધામે દર્શને આવ્યા છે. ખોડલમાનું ધામ કાગવડ, ખોડલમાનું ધામ છે. ખોડલધામ કાગવડ, જય ખોડલમાં. ખોડલમાનું ધામ છે. દર્શન કરવા જઈ રહ્યા છીએ અને ગેટનો પણ દરવાજો બતાવી દઉં તમને. આવા ગેટ દરવાજો, પ્રવેશ દરવાજો ગેટ આવવાનો છે અને આ ખોડલમાના ધામ તરફ જવાનો. મિત્રો, આખો વિડીયો જોજો, તમને માહિતી આવે કેવી જગ્યા છે. જગ્યા પણ જોરદાર છે. આગળ અહીંયા ગરબા રમાઈ રહ્યા છે, જોઈ લો છે ને. કદાચ તમારથી હું અવાય કે ના અવાય, પણ અમારા વિડીયોમાં જોશો એટલે કાગવડ ધામના વિડીયો જોવા મળશે. આ ગરબે રમેલા છે બધા લોકો. જો છે ગરબો, જગ્યા જુઓ તમે, છે જગ્યા આવવાની જગ્યા જુઓ. જગ્યા એટલે જગ્યા છે ભાઈ.